ભુજમાં જૂની જેલના કમ્પાઉન્ડમાં ભયાનક આગ લાગી હતી, જેથી કમ્પાઉન્ડમાં રાખવામાં આવેલા વાહનો આગની ચપેટમાં આવી ગયા હતા. દરમિયાન આગને કારણે ધડાકા અને બ્લાસ્ટના અવાજો સંભળાતા હતા, જ્યારે આગના કારણે ધુમાડા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. ઘટના ભુજ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના નજીક બની હતી, જ્યાં પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવેલા વાહનોને આગ લાગવાની ઘટના બની હતી. આ વાહનોની ટાંકીમાં પેટ્રોલ અને ડીઝલ હોવાના કારણે આગ અને ગરમીના કારણે વિસ્ફોટ થવાની શક્યતા હતી. ઘટનાની જાણ થતાં પોલીસ અને ફાયર બ્રિગેડ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ફાયર વિભાગે ઝડપી કામગીરી કરીને આગ પર કાબુ મેળવ્યો હતો. બંધ જેલમાં વર્ષોથી પડતર રહેલા ટુ વ્હીલર વાહનોમાં આગ લાગી હોવાનું સામે આવ્યું છે. પોલીસ દ્વારા સ્થળને સુરક્ષિત કરવામાં આવ્યું છે. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ જાણવા મળ્યું નથી. વિવિધ વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચીને તપાસ કરી રહ્યા છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી.
3:30, 3:45ની આજુબાજુ અમને કોલ મળેલો કે ભાઈ, સબ ડિવિઝન જેલની અંદર આગ લાગી છે. એટલે તાત્કાલિક અમે એક ગાડી મિની ફાયર ફાઇટર રવાનો કર્યો હતો ને ત્યાં સ્થાનિક ગાડી પહોંચતા તરત જ એમને કીધું કે આગ મોટી છે, તો અમે તરત જ બીજી ગાડી રવાની કરી. એના પછી અમે બે ગાડીઓ બીજી મંગાવી લીધી, એટલે કુલ ચાર ગાડીઓ ફાયર ફાઇટિંગ કરી અને આગને સંપૂર્ણપણે અત્યારે કાબૂમાં લઈ લીધી. 1.5 કલાક લાગ્યો અને ઓછામાં ઓછા 20થી 22 જણા લોકો સામેલ હતા. સ્થાનિકોએ મદદમાં પણ જોઈન્ટ હતા અમારી સાથે.